હમણાં એક એવો video જોવા મળ્યો કે જેમાં એના ફ્રેન્ડ્સના જન્મદિવસના દિવસે જ લોકો એવી રીતના એની મજાક મસ્તી કરતા હોય છે અને લાસ્ટમાં એના ફ્રેન્ડની ડેથ થઈ જાય છે. તો તમે તમારા ફ્રેન્ડ્સને જો કંઈ ભેટ સ્વરૂપે આપવા માંગતા હોય તો એવું ન થઈ શકે કે આપણે જ આપણા ફ્રેન્ડ્સને સરપ્રાઇઝલી કોઈ બ્લડ બેંકમાં બોલાવીએ અને આપણે જેટલા ફ્રેન્ડ સર્કલ હોય તે દિવસે તમારા ફ્રેન્ડના નામથી જ બ્લડ ડોનેટ કરીએ, જેથી કરીને જે આ થેલેસેમિયાવાળા છોકરાઓ છે જેને દર પંદર દિવસે જીવન આ બ્લડ ચડાવવું પડે છે, એને પંદર દિવસ માટે નવું જીવન મળે. અને ફક્ત એ છોકરાને જ નહીં પણ તેના પરિવાર અને તે થેલેસેમિયાવાળા છોકરાના જે મિત્ર સર્કલ, એ તમામ લોકોની ખુશી મળશે, તમામ લોકોના આશીર્વાદ મળશે અને તે આશીર્વાદ તમારા ફ્રેન્ડને મળશે. અને તેનાથી મોટી ભેટ તમે કોઈને આપી શું શકો કે કોઈને જીવનદાન આપો અને તમારા ફ્રેન્ડ્સને કે જે તમારા ફ્રેન્ડનો જન્મદિવસ છે તેને એ બધા લોકોના આશીર્વાદ આપો. તો આવું કંઈ ન થઈ શકે કે આ ખોટો ખર્ચો કરી અને આવી રીતે કરીને હેરાન થવું, એના કરતાં જ તેને બ્લડ બેંકે જઈ સરપ્રાઇઝલી તમામ ફ્રેન્ડ્સ તે દિવસે બ્લડ ડોનેશન કરે તો ખૂબ જ સારું કામ થશે. એકવાર બધા જ મારા ભાઈઓ તથા બહેનો, કેમ કે બહેનો પણ બ્લડ ડોનેશન કરી જ શકે છે, એકવાર જરૂર વિચારો કે આવું કંઈક કરીએ, જન્મદિવસના દિવસે જીવનદાન દેવાનું કાર્ય કરીએ અને જન્મદિવસના દિવસે જ આશીર્વાદ મેળવીએ. વિચારજો. આશા રાખું છું કે આપ સૌને આ વાત ગમશે અને આપ એક્સેપ્ટ કરશો. Thank you.